રાજપીપળા ખાતે વન મંડળીઓના પ્રમુખ મંત્રીઓ અને લખપતિ દીદી સાથેનો પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. નર્મદા વન વિભાગ દ્વારા જીએફઆરસી હોલ, રાજપીપળા ખાતે વન મંડળીઓના પ્રમુખ મંત્રીશ્રીઓ અને લખપતિ દીદી લાભાર્થી બહેનો સાથે રેન્જર ફોરેસ્ટ કોલેજ કેમ્પસમાં યોજાયેલા પરિસંવાદમાં પોતાની પ્રેરક ઉપસ્થિતિ નોંધાવતા વન અને પર્યાવરણ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે પ્રકૃતિના ખોળે વસેલા નર્મદા જિલ્લાના આદિવાસી બાંધવોના સર્વાંગી વિકાસ માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રારંભ કરાવીને આદિજાતિ સમુદાયના શિક્ષણ, સ્વાસ્થ્ય, આવાસ, પીવાનું શુદ્ધ પાણી, વીજળી, બારમાસી રસ્તાઓ અને વિકાસનો નવો માર્ગ કંડાર્યો છે. વડાપ્રધાનશ્રીએ પીએમ જનમન યોજના થકી આદિમ જૂથોના હકો અને હિતોનું પણ રક્ષણ કર્યું છે. વન સંપદા માનવ જીવન માટે સુરક્ષા કવચ છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું કે આજે સરદાર સાહેબની વિશ્વની સૌથી વિશાળ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતા નગરે નર્મદા જિલ્લાને વિશ્વ પટલ ઉપર એક નવીન ઓળખ આપી છે અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે પણ છેવાડાના વિદ્યાર્થીઓ તથા પ્રત્યેક વંચિત આદિવાસી બાંધવોને સરકારની લોકકલ્યાણકારી યોજનાના લાભ અને સુખ સુવિધા પહોંચાડી છે. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આ તકે વનમંડળી અને લખપતિ દીદી યોજનાની લાભાર્થી બહેનો સાથે સંવાદ સાધીને તેમના જીવનમાં આવેલા ગુણાત્મક પરિવર્તન અંગે સંવાદ થકી જાત માહિતી મેળવી હતી.